વાઘોડિયા રોડ નવજીવન આવાસ યોજનાના મકાનો જર્જરિત થતાં રહીશોની ચિંતા વધી છે. તંત્ર માત્ર નોટિસો મારી પોતાની જવાબદારીમાંથી છટકી ગયું છે, પણ માત્ર 10થી 15 વર્ષની અંદર જ આવાસોની આવી જર્જરિત અવસ્થા થતાં રહીશો વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી અને દોષિતો સામે યોગ્ય કાર્યવાહીની માંગણી કરી રહ્યા છે. પ્રજા બેચારી ટેક્સ ભરે છે અને તે ટેક્સના પૈસાથી સમગ્ર સરકારી તંત્ર ચાલતું હોય છે. આ ટેક્સના પૈસામાંથી જ વિવિધ યોજનાઓ સાકાર થતી હોય છે, પણ કેટલીક બાબતોમાં યોજનાઓમાં થતા ભ્રષ્ટાચાર નામની ઉદય દેશને ખોખલું કરી રહી છે. VADODARAમાં બનેલ આવાસ યોજનાઓમાં મકાનોમાં ભ્રષ્ટાચારના સતત આક્ષેપો થઈ રહ્યા છે. જરૂરિયાતમંદો માટે આ યોજનાઓ આવતી હોય છે, પણ તેમના માટે બનતા મકાનો માત્ર 10થી 15 જેટલા વર્ષની અંદર જ સમયમાં જ જર્જરિત થઈ જતા હોય છે, જે ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યા છે. રોડ, રસ્તા, ગટર પાણી જેવી વાતોમાં પણ પ્રજાને સગવડો પ્રાપ્ત થતી નથી, પણ આવાસ યોજનામાં જ્યાં જરૂરિયાતમંદોનો નિવાસ કરવાનો હોય ત્યાં પણ ગુણવત્તા જળવાતી નથી. પરિણામે લાભાર્થીઓ જીવના જોખમે આવા આવાસોમાં રહેવા મજબૂર થતા હોય છે. GUJARATમાં ગરીબો માટે બનેલા આવાસ યોજનામાં ક્યાંય જોવા મળી ન હોય તેવી કામગીરી VADODARA મહાનગરપાલિકા દ્વારા કરાઈ છે. વાઘોડિયા રોડ નવજીવન આવાસ યોજનાના મકાનો જર્જરિત થયા છે. 10થી 15 વર્ષ અગાઉ જ બની લોકાર્પિત થયેલા ઘરોની સિમેન્ટ કોન્ક્રીટની છત અને પિલરોમાંથી કાંગરા ખરી રહ્યા છે, સળિયા દેખાઈ રહ્યા છે, જે જોખમી બની રહ્યું છે. થોડા જ વર્ષોમાં ઘરની સીલિંગ બિસ્માર થઈ જતા રહીશો દ્વારા ઘરમાં સીલિંગ નીચે પતરા લગાવી રહેવા મજબૂર થઈ રહ્યા છે. રહીશોને સતત ડર સતાવી રહ્યો છે કે સીલિંગ તૂટી જશે, તેથી પતરા લગાવી પોતાની રીતે રક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. સીલિંગ નીચે પતરા આ સ્માર્ટ સિટીની કોઈ નવી ટેકનોલોજી નથી, પણ લોકોની મજબૂરી છે. સીલિંગ નીચે પતરા લગાવેલા આ દ્રશ્યો GUJARATના VADODARAમાં બનેલી સરકારી આવાસ યોજનાના છે. આ મકાનો જ્યારે બન્યા, જેને બનાવ્યા તેમાં ગુણવત્તાનું ધ્યાન ન રખાયું, તેનું આ પરિણામ છે. 12થી 15 જેટલા વર્ષોમાં જ આ મકાનો જર્જરિત થઈ જતા પાલિકાની નિર્ભયતા શાખાએ મકાનો જોખમી બન્યા છે, રહેવા લાયક નથી, જેથી મકાનો ખાલી કરવા માટે ઘરોની બહાર નોટિસો મારી પોતાની જવાબદારીમાંથી તંત્ર છટકી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. મકાનો બિસ્માર હોય પાલિકા દ્વારા ખાલી કરવા દબાણો કરતા રહીશોમાં કચવાટ છે. આખર જાય તો જાય કાં, રહીશો વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી પણ કરી રહ્યા છે. વાઘોડિયા રોડ નવજીવન આવાસ યોજનાના મકાનો જર્જરિત થતાં રહીશોની ચિંતા વધી છે. ચોમાસા દરમિયાન લોકો વધુ મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક કાઉન્સિલર આશીષ જોશીએ પાલિકા તંત્ર સામે ગંભીર આક્ષેપો સાથે નારાજગી પણ દર્શાવી હતી. VADODARA મહાનગરપાલિકા દ્વારા ગરીબો માટે આ આવાસ યોજના બનાવી હતી. માત્ર 10થી 15 વર્ષમાં જ આવાસ યોજનાના મકાનોના પિલરોમાં તિરાડો પડી છે. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે લોકોને બિસ્માર છત નીચે તૂટી ન પડે તે માટે ઘરમાં જ પતરા લગાવવાની નોબત આવી છે. પાલિકા દ્વારા TP 3 FP 469 Waghodia road, જીવનનગરનો આ પ્રોજેક્ટ હતો, જેની છતનું પ્લાસ્ટર સાવધ તૂટી ગયું છે અને તિરાડો પડી જતા સ્થાનિકો મુશ્કેલીમાં છે. આવાસ યોજના અંતર્ગત કોન્ટ્રાક્ટર દ્વારા વર્ષ 2005-6માં 352 મકાનો ગરીબો માટે બનાવવાનો પ્રોજેક્ટ હાથ ધરાયો હતો. આ પ્રોજેક્ટ વર્ષ 2008માં પૂર્ણ થઈ જતા લોકો ઉત્સાહ અને ઉજ્જવલ ભવિષ્યના સપનાઓ સાથે અહીં રહેવા આવ્યા હતા, પરંતુ માત્ર થોડાક જ વર્ષોમાં આ મકાનો ખસ્તાહાલ જેવા સ્થિતિમાં આવી ગયા છે. રહીશો જેમ તેમ કરીને રહી રહ્યા છે, પરંતુ દિવસે ને દિવસે તેમની સ્થિતિ વધુ બગડી રહી છે. છેલ્લે મકાનો ખાલી કરવા ઘરોની બહાર નોટિસો પણ લગાડાઈ છે. કરોડો રૂપિયાનો આ પ્રોજેક્ટ હતો, પરંતુ કોન્ટ્રાક્ટરની હલકી કક્ષાની કામગીરીના પગલે મકાનો હાલ જર્જરિત થઈ ગયા છે. સૌથી મહત્ત્વની વાત, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જેણે તૈયાર કર્યો, ઉપરાંત બિલ્ડિંગની ઇન્સ્પેક્શન કરનાર એજન્સીની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે કે કેવા રિપોર્ટ તૈયાર કર્યા. આ એજન્સીને લઈને પણ ચર્ચાનો વિષય બન્યો છે. અહીં લોકો જીવના જોખમે રહેવા મજબૂર બન્યા છે. લોકોના જીવન સાથે રમત રમનારાઓ સામે, આમાં જે પણ કોઈ દોષિત હોય તેઓ સામે કડક પગલાં અને સ્થાનિકો માટે વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી પણ કરવામાં આવી રહી છે. સ્થાનિકો દ્વારા પોતાની પરિસ્થિતિ મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી.
ચલો, આ કયો એરિયા છે ને તમે ક્યાં રહો છો?
જીવનનગર, વાઘોડિયા રોડ.
હા,
હું અહીં 15 વર્ષથી રહું છું. રોજે ભગવાનોને યાદ કરું છું. આ મકાનો જો કેવા છે. મિનિમમ 15 વર્ષમાં આ હાલત છે તો આગળ શું થશે? એની જવાબદારી કોની?
તમને જ્યારે આ મકાન મળ્યું ત્યારે શું લાગતું હતું? કેટલા વર્ષ લગી?
કે 30-40 વર્ષ કાઢશે, પણ અમને હવે લાગતું નથી કે હવે રહેવાય આમાં મકાનમાં.
હા,
અમે જીવ જોખમમાં રાખીને રહીએ છીએ.
કેટલો ડર લાગે છે?
ડર એટલે કશું કહેવાય નહીં સર, ગમે ત્યારે કંઈ બી થઈ જાય, એની જવાબદારી કોણ લેશે?
કોઈ આવે છે ખરું? કોર્પોરેશનમાંથી કોઈ આવ્યું કે ભાઈ તમે
ખાલી આ નોટિસો મારી મારી જતા રહે કે મકાનો ખાલી કરો. મકાનો ખાલી કરીએ પણ રહેવાનો બંદોબસ્ત કરો તો મકાન ખાલી કરીને આપીએ ને અમે.
આ નવું મકાન છે તોય 10-15 વર્ષમાં ખગડી ગયું?
હા, નવું મકાન 10-15 વર્ષમાં ખખડી ગયા.
કેટલા ભગવાનોને રોજ યાદ કરો છો?
કાલકા માતા, મહાદેવ, કાલભૈરવ.
કેમ યાદ કરો છો?
જીવ જોખમમાં છે એટલે શું કરીએ? યાદ તો કરવા પડે ને ભગવાનને સર.
શું નામ તમારું?
દીપક રાજુભાઈ કહાર.
બા, આ કયો એરિયા છે અને કેમ તમે નવા ઘરમાં પતરા લગાડ્યા છે?
આ વાઘોડિયા રોડ, જીવનનગર.
હા, પતરા કેમ લગાડ્યા પણ નવા ઘરમાં?
આ નવા ઘર, નવું ઘર નહોતું, પડ્યું.
હા,
મારા છોકરાને દાખલ કર્યો ત્યારે મેં આ સપોર્ટ માટે પતરા લગાવ્યા છે. અમારે સપોર્ટ તો જોઈએ ને, મરવાનું તો છે નહીં. ભગવાન મોત આપે આપે ને તો વગર મોતે અમે કેમ મરીએ? વગર કામે કોઈ મરે નહીં. તો ભીખના મારે અમે ભાડે રહીએ છીએ. ના, મકાન છોડી આ કોણ મરે?
કેમ કેમ?
અહીં મરવા જેવું તો છે.
શું થાય છે? શું થાય છે? શું?
આ બધું પડવા આવ્યું.
તો નવું જ છે, 10-15 વર્ષ થયા.
હવે નવું છે, 2 જ વર્ષ અમે રહ્યા સાહેબ. 2 વર્ષના ત્રીજું વર્ષ અમે કાઢ્યું જ નહીં આ મકાનમાં. ન નોટિસો લગાવી લગાવીને જતા રહે, બસ ખાલી કરો ન જતા રહો. અને અમે અમારી કશું બી થાય, આડ પડોશીને થાય કે તમને થાય, અમારી જવાબદારી નહીં, અમે માથે લેતા નહીં. આ નોટિસો કેટલી બધી અમે ફાડી નાખ્યા, એક નોટિસ લટકી છે.
શું નામ તમારું?
લીલાબેન શિવાજી પવાર.